મિત્રો, દિવસમાં ફક્ત એક ગ્લાસ તમે જો દૂધનું પીવ છો તો તેના શરીરમાં ઘણા બધા ફાયદા મળે છે. ઘણા બધા લોકોને દૂધ પીવું નથી ગમતું, પરંતુ દૂધ પીવાથી શરીરમાં ઘણા બધા લાભ મળે છે, તેમજ ઘણી બધી બીમારીઓથી પણ આપણને દૂર રહેવામાં મદદ મળે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે વાત કરીશું દૂધ પીવાના ફાયદાઓ ઉપર. મિત્રો, દૂધમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે, જે આપણા હાડકાઓને મજબૂત બનાવે છે, સાથે જ આપણા દાંતને પણ મજબૂત કરે છે. કેલ્શિયમ આપણી હડ્ડીઓ તથા દાંતોને મજબૂત કરવાનું કામ કરે છે. બીજી વાત કરીએ તો દૂધમાં પ્રોટીન હોય છે, જે આપણી પાચન ક્રિયાને ફાયદો અપાવે છે. પેટથી થતી તકલીફ, જેમાં કબ્જની અગર તમને સમસ્યા છે તો થોડું હલકું ગરમ દૂધ તમે પીશો તો આમાં તમને આરામ મળશે. દૂધ પીવાથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પણ વધી જાય છે. જો ઇમ્યુનિટી આપણી સારાએ કામ કરતી હોય તો આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ. જે લોકોની ઇમ્યુનિટી સિસ્ટમ નબળી છે તે લોકો વારંવાર બીમાર પડતા રહે છે, માટે એક ગ્લાસ દૂધ અવશ્ય પીઓ. સાથે જ દૂધ પીવાથી કોલેસ્ટ્રોલ લેવલ પણ મેન્ટેન રહે છે. જે લોકોને વજન ઘટાડવું હોય તેવા લોકો દૂધ પીવાનું અવશ્ય સ્ટાર્ટ કરે. ઠંડા દૂધમાં કેલ્શિયમ હોય છે, જે મેટાબોલિઝમને સારા એ કામ કરવામાં મદદ કરે છે, જેનાથી કેલરીઝ બર્ન થાય છે. સાથે જ દૂધ પીવાથી આપણી ત્વચા ચમકદાર અને હેલ્ધી રહે છે. મિત્રો, તમે દૂધને ઘણી બધી રીતે પી શકો છો. યા તો તમે સવારે પણ આને પી શકો છો, અથવા તો રાત્રે સૂતા પહેલાં હલકા ગરમ દૂધમાં અગર થોડી તમે હળદી મિલાવીને પીશો તો આ શરીર માટે રામબાણ ઈલાજનું કામ કરશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો દૂધ પીવાના ફાયદાઓ ઉપર. તો વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.